નવસારી શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ છે. શહેરના રસ્તાઓ પર પાણી ફરી વળ્યા. જલાલપોર તાલુકામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. જલાલપોર, નવસારી તાલુકામાં ચાર કલાકમાં બે ઇંચ વરસાદ વરસ્યો. વાંસદા તાલુકામાં પણ એક ઇંચ વરસાદ વરસ્યો છે. શહેરના રસ્તાઓ પર પાણી ફરી વળ્યા. જિલ્લામાં સાર્વત્રિક વરસાદી માહોલ જામ્યો છે. જિલ્લાના તમામ છ તાલુકાઓમાં વહેલી સવારથી વરસાદી માહોલ. નવસારી, જલાલપોર તાલુકામાં એક ઇંચ વરસાદ વરસ્યો છે. વાંસદા અને ખેરગામ તાલુકામાં પણ અડધો ઇંચ જેટલો વરસાદ વરસ્યો. વધુ માહિતી સાથે સંવાદદાતા રાજન રાજપૂત ફોન લાઈન પર જોડાયા છે અમારી સાથે. જી રાજન, જે રીતે જિલ્લાના છ તાલુકામાં સવારથી જ વરસાદ વરસ્યો છે, શું વધુ વિગતો?
જી બિલકુલ જુહી, વરસાદ અંગે જો આપને વિગતો જણાવું તો નવસારી જિલ્લામાં વહેલી સવારથી જ વરસાદી માહોલ બન્યો છે. જિલ્લાના તમામ છ તાલુકાઓમાં વહેલી સવારથી ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. બીજી તરફ ખાસ કરીને જો વાત કરવામાં આવે તો જિલ્લાના નવસારી અને જલાલપુર તાલુકામાં માત્ર ચાર કલાકમાં બે ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે, જેને લઈને નવસારી શહેરના રોડ રસ્તાઓ ઉપર પાણી ફરી વળ્યા છે. બીજી તરફ ગ્રામ્ય વિસ્તારોમાં પણ વહેલી સવારથી જ વરસાદ વરસી રહ્યો છે. શહેર સહિત ગ્રામ્ય વિસ્તાર અને જલાલપુર તાલુકામાં પણ વરસાદ વરસ્યો છે. સાથે જ જિલ્લાના અન્ય તાલુકાઓ ચીખલી, ખેરગામ, વાંસદા અને ગણદેવીમાં પણ ધીમી ધારે સતત વરસાદ વરસી રહ્યો છે. હજી પણ વરસાદ યથાવત છે. વહેલી સવારથી અત્યાર સુધી હજી પણ વરસાદી માહોલ જામ્યો છે અને સતત વરસાદ જિલ્લામાં વરસી રહ્યો છે. જો
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.